મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને મસ્ત મજાની ગાડી પાર્ક કરી નાખી છે. નીકળી ગયા છે ખોડિયાર દર્શન કરવા માટે. પ્રસાદી લેવાનો ખૂબ જ ઉત્સાહ હતો, પણ અહીંયા આવતા ખબર પડી કે ભાઈ ધાર્મિક ભક્તોની તો ખૂબ જ લાંબી લાઈન છે, એટલે આપણે પ્રસાદીનું હવે કેન્સલ રાખીએ. દોઢસો ના બે હો ભાઈ, કોઈ પણ શર્ટ, ટી શર્ટ, લહેંગા.
હેલો મિત્રો, કેમ છો બધા? I hope બધા મજામાં છે. ફરી એકવાર સ્વાગત છે તમારા મારા એક નવા વિડીયોમાં. વિડીયો તો ના કહી શકું, આજે આપણે બ્લોગ બનાવવાનો વિચાર છે. તો સવાર સવારમાં જાગીને આવી ગયો છું મસ્ત મજાના તખતેશ્વર મહાદેવના દર્શન કરવા. તમને પણ દર્શન કરાવું, બન્યા રહેજો વિડીયોમાં. મેં પણ કરી લીધા દર્શન અને તમને પણ કરાવી લીધા. એકવાર કમેન્ટ હર હર મહાદેવ લખી નાખજો. અને ચાલો હવે જઈએ છીએ રખડવા. રખડવા ન કહેવાય ભાઈ, આગળ જઈએ છીએ ફરવા. બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે.
બસ જો ગાડી ચાલુ કરી નાખી છે અને હવે નીકળીએ ફટાફટ તળાવમાં જવા, કારણ કે જવાનું છે સન્ડે માર્કેટ વિઝિટ કરવા. ચાલો જઈએ. બસ જો હવે પહોંચી ગયા છે સન્ડે માર્કેટમાં. અને આજે જોઈએ તો રવિવારના હિસાબે બહુ બધું ટ્રાફિક છે, પબ્લિક તો બહુ જ બધી છે.
દોઢસો ના બે હો ભાઈ, કોઈ પણ શર્ટ, ટી શર્ટ, લહેંગા લેવું હોય તો ભાઈ સન્ડે માર્કેટમાં દવાય હો, ખૂબ જ સસ્તું. એકસો વીસ માં ચપ્પલ ને બસો માં છે. Full traffic. ચાલો ભાઈ, પહોંચી ગયા છે દસ દસ રૂપિયાના સેલમાં. કાકા કહે છે દસ રૂપિયામાં કેવું મળે જોઈએ. દસ રૂપિયા, ખાલી દસ. કોઈ પણ નવામાં નવા વસ્તુ દસ દસ રૂપિયા.
એકદમ નવું. કાકા આખી રિક્ષા ભરીને જાય તો પણ ટીવી લઈને મસ્ત મજાની. સાયકલો પણ મળી જાય ચોર બજારમાં. ટીવી પણ મોટી જબરી એલસીડી છે, કોઈ પણ વસ્તુ છે. બધી વસ્તુ વીસ રૂપિયા, કોઈ પણ લઈશો. આવા નટ બોલ થી લઈને કોઈ પણ વસ્તુ વીસ વીસ રૂપિયા ખાલી, જોઈને લેવાનું. ચાલુ નીકળે એની ગેરંટી. બધી વસ્તુમાં વીસ વીસ રૂપિયા. મસ્ત મજાની ભાઈ રવિવારીમાં ફરી આવ્યા છીએ, સન્ડે માર્કેટ જોઈ આવ્યા છીએ. ખરીદી તો કઈ કરી નથી, આ તો ખાલી ફરવા ગયા હતા અને ફરીને પાછા રસ્તા ઉપર ચાલવા લાગ્યા છીએ. હવે ક્યાં જવાનું છે એ નક્કી નથી, આપણે ગાડીએ જઈને વિચાર કરવી કે ક્યાં જવું છે. કેમ કે ભાઈ કોઈ જાતનું ફાઇનલ નહોતું અમારે સવારે જાગીને કે ક્યાં ક્યાં જવું, ક્યાં ક્યાં ના જવું એમ. અચાનક પ્લાન બન્યો કે ભાઈ સન્ડે માર્કેટમાં જવું હતું, એટલે ભાઈ સન્ડે માર્કેટમાં આવી ગયા. અને હવે વિચાર છે કઈક ધાર્મિક જગ્યાએ જવાનો. અને પેલા તો થોડુંક પેટ પૂજા કરવાનો છે, તો ભાઈ પેલા પેટ પૂજા કરી આવી અને પછી નીકળવી આગળ રખડવા.
મસ્ત મજાનો પ્લાન કરતા હતા. કીધું હતું કે ભાઈ ધાર્મિક સ્થળે જવું છે. કેટલા ટાઈમથી વિચારી રહ્યા હતા કે ભાઈ રાજપરા છે, રાજપરા જ આવી, પણ ટાઈમ નહોતો મળતો હમણાંથી. બસ ગાડીને માર્યો ઝલપ અને નીકળી ગયા અને પોગી હોતા ગયા રાજપરા. આજ તો રવિવાર છે એટલે બહુ ટ્રાફિક જોવા મળશે, કારણ કે રવિવારે શું છે, શ્રદ્ધાળુ બહુ માતાજીના દર્શન કરવા આવે. પાછળ જોઈ લેવી, મસ્ત મજાનો ટર્ન નાખી. વાહ ભાઈ વાહ, આવા ટીવી જો પણ મોડે મોડે પહોંચી ગયા છે રાજપરા. બસ આ છે રાજપરાનો ગેટ. અહીંથી એક કિલોમીટર, અડધો કિલોમીટર જેવું છે રાજપરા મંદિર ગેટથી. ચાલો ગાડીએ પાર્ક કરી દઈએ. મસ્ત મજાના મંદિરની અંદર પાર્કિંગની ખૂબ સુવિધા છે, સરસ સુવિધાનો લાભ ઉઠાવીએ આપણે. જય માતાજી. ગાડી અંદર નીકળી જઈએ અને પછી કાઢવામાં બહુ કેર આવે ને કરતા પાર્કિંગ કરતી મસ્ત મજાનું.
મસ્ત મજાની ગાડી પાર્ક કરી નાખી છે. નીકળી ગયા છે ખોડિયાર દર્શન કરવા માટે. આજે ટ્રાફિક બહુ જાજુ છે. ગેટની અંદર ગતા તમને બે કોર ખરીદી કરવા માટે, પ્રસાદી કરવા, પ્રસાદી લેવા માટે મસ્ત મજાની દુકાનો મળશે. શ્રીફળ છે, ચુંદડી છે, લાપસી, ફૂકડી તમને બધું મળી રહે. લોકોની ભીડ આજ બહુ જાજી છે, કારણ કે રવિવાર છે, માતાજીનો વાર છે. મસ્ત મજાના ભાઈ ચપ્પલ મૂકી દીધા છે મંદિરમાં અને જોઈ શકશો તમે આજે ટ્રાફિક વિશાળ પ્રમાણમાં ભાવિક ભક્તો દર્શન કરવા આવી ગયા છે. અમે પણ આવ્યા છીએ, જોઈએ હવે દર્શન ક્યારે થાય, કેમ કે ટ્રાફિક જોતા લાગતું નથી કે અડધી કલાક કલાકમાં થઈ જાય છે. મસ્ત મજાના નીચે ખોડિયારમાં દર્શન કરી લીધા. તમને ન કરાવવા કારણ કે અંદર અલાઉડ નથી વિડીયો શૂટિંગ ફોટોગ્રાફીનું. હવે જઈએ છે સામેની સાઈડમાં જે ડુંગર ઉપર માતાજી છે તે દર્શન કરવા. બનાવી રહ્યો વિડીયોમાં અંદર ખોડિયારમાં પણ દર્શન કરાવીશ. પાછળની સાઈડમાંથી છે એક જગ્યાએ દર્શન કરાવે તેવું. આ છે તાતણીયા કરો. ઉપર પણ મસ્ત મજાના ખોડિયારમાં દર્શન કરી લીધા છે. વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફીને તમને અલાઉ નથી, સખત મનાય છે, એટલે આમ તો દર્શન નહીં કરાવી શકું. ચાલો ભાઈ, ગાડી પાર્કિંગમાં કાઢી નાખી છે, હવે જઈએ છે. મસ્ત મજાનો પવન આવે છે, કારણ કે અંદર તો ખૂબ પબ્લિક હતું એટલે ગરમી પણ બહુ થતી. જય માતાજી. સારું છે ને? તો વાંધો નહીં. હા, ચાલો ભાઈ, મળીએ હવે ભાવનગરમાં.
બસ જો ઘરે પહોંચી ગયા છીએ અને જઈને જમવાનું બનાવવાનું ચાલુ. મગનું શાક અને રોટલી કરી નાખી છે. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેવો લાગ્યો મારો વીડિયો? એકવાર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવો લાગ્યો મારો વીડિયો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં.